આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દેવભૂમિ દ્વારકા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેમજ જિલ્લા જજ સાહેબની જે કોર્ટ છે ત્યાં અત્યારે હાલ વૃક્ષ જે રોપણ કરવાનું આવ- આવ્યું છે, ત્યારે આપણી સાથે જિલ્લા જ ચ- કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન તેમજ જજ સાહેબ આપણી સાથે જોડાયેલા છે. એની જોડે વાત કરીએ. સર, આજે જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષ વાવેતર કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજરોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દેવભૂમિ દ્વારકા દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડમાં તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા તમામ કોર્ટના અદાલતમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે દેવભૂમિ દ્વારકાના સરકારી વકીલ સાહેબો, અ, દેવભૂમિ દ્વારકા વકીલ મંડળના પ્રમુખશ્રી તેમજ હોદ્દેદારો તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના legal aid defence council P L V હાજર રહેલ છે. દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટ કોર્ટનો તમામ સ્ટાફ હાજર રહેલ છે અને ખૂબ જ સરસ રીતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી પણ શ્રી કનુભાઈ પિંડારિયા તેમજ સ્ટાફ હાજર રહી અને ખૂબ જ સાથ સહકાર આપ્યો. આપણે ગયા વર્ષે પણ તમામ કોર્ટ બિલ્ડિંગમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું અને ખર ખૂબ જ સરસ મજાના ઝાડ આજે એક વર્ષ પછી સરસ મજાના થઈ ગયા છે અને આપણે ઘણા બધા ઝાડ આપણે રોપ્યા છે અને લગભગ ત્રણસો ત્રણસો જેટલા ઝાડ આપણે જિલ્લા કાનૂની સેવા સેવા સત્તા મંડળ દ્વારા રોપવામાં આવેલ છે. અને હું આપ સર્વને અપીલ કરું છું કે આપણે વધુમાં વધુ ઝાડ આપણે રોપીએ અને તેથી પર્યાવરણની શુદ્ધિ થાય તેવી અપેક્ષા રાખું છું.
ચોક્કસથી ખૂબ સરસ વાત કરી સાહેબે કે જે આજે જે પર્યાવરણ દિવસ નિમિત્તે ત્રણસો જેટલા વૃક્ષો વાવી અને જે પર્યાવરણનું જતન કરવામાં આવે છે, તેમજ લોકોનો પણ એક સંદેશ આપવામાં આવી રહ્યો છે કે વૃક્ષ વાવો, વરસાદ લાવો અને પર્યાવરણ બચાવો. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા.